બ્રેકિંગ ન્યૂઝ: વિશ્વકર્મા સમાજના વિદ્યાર્થીઓ માટે વિદેશ અભ્યાસનો ફ્રી સેમિનાર અમદાવાદમાં. Ahmedabad, Pride of Panchal Foundation Vishwakarma team દ્વારા આપણા વિશ્વકર્મા સમાજના તેજસ્વી દીકરા દીકરીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. સંસ્થા દ્વારા ટૂંક સમયમાં અમદાવાદ ખાતે ExpertAbroadના સહયોગથી એક સંપૂર્ણ ફ્રી સેમિનારનું આયોજન કરવામાં આવનાર છે. આ સેમિનાર એવા વિદ્યાર્થીઓ માટે આશાનું કિરણ બનશે, જેઓ વિદેશમાં અભ્યાસ કરવાનું સ્વપ્ન ધરાવે છે. આ સેમિનારમાં વિદ્યાર્થીઓને વિદેશમાં ઉપલબ્ધ વિવિધ અભ્યાસક્રમો અને તેની તૈયારી કેવી રીતે કરવી તે અંગેનું સચોટ માર્ગદર્શન આપવામાં આવશે. સંસ્થાએ આ માટે અનુભવી અને નિષ્ણાત સાહેબોને આમંત્રિત કર્યા છે, જેઓ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માહિતી અને સલાહ આપશે. વિશ્વકર્મા સમાજના વિદ્યાર્થીઓ માટે આ સેમિનાર એક સુવર્ણ તક સમાન છે. માત્ર એટલું જ નહીં, જે પણ વિદ્યાર્થી આ સેમિનારમાં ભાગ લેશે તેમને IELTS course તેમજ ઇંગ્લિશ સ્પીકિંગ કોર્સની ફીમાં 50% સુધીનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. પ્રોગ્રામની તારીખ અને સમય ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. આ સેમિનાર વિશ્વકર્મા સમાજના વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે એક નવી દિશા આપશે તે નિશ્ચિત છે. વધુ માહિતી માટે ટૂંક સમયમાં સંસ્થા દ્વારા જાહેરાત કરવામાં આવશે. સમાજના વિદ્યાર્થીઓને આ તકનો લાભ લેવા અનુરોધ છે.